ઘેર જવા, ઘેર જઈએ હે. આનું મોચમ ઉતરી ગઈ હોય, હું તમને ઘેર જઈને કહે, અત્યારે કેવું નહીં. ચોય નહીં, તાર મમ્મીને 4 વાગે આવ્યો. હવે બા 4 વાગે અમે ટોકન જઈએ તો પાછો જણાવીએ. Happy birthday to you. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો છું હવે. બાઈના ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી કોફી? નાસ્તો બાકી? બાદ તો રતનને ટીવી જોવા. Good morning. દાદા તો ઊંઘી ગયા પાહા ઉઠીને. Good morning. એ ગુડ મોર્નિંગ. Good morning માસી, ગુડ મોર્નિંગ. જયવીરભાઈ, એ જયવીરભાઈ ના આવ્યો લે, ના આવ્યો જયવીર.
તારી કિટ્ટા પાડી.
ચમ કિટ્ટા પાડી? હિયા રાધે રાધે, એ રાધે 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 રાધે. મધીબાન જેવું શીખી ગયો હોય બૂમો પાડતા. એ એ એ મુનીભાઈ તો કોફી પીવા. Good morning. હા હા, છેલ્લી બૂમો પાડી તાને ઉઠ્યો. કેટલા વાગે? 8:15, 8:30 થવા આયા.
પછી બધા આખા ઘરના ઊંઘ તાને ઊંઘ ને પણ ભાઈ હો એની હતી ને તો આખા ઘરના બધા હુઈ જાય ને તો વોશો જાણી ઊંચી કરે વોશો લાગનારની મમ્મી કાયમથી બધા આખા ઘરના ઊંઘ તાના જે ઊંઘ.
આ બાદ તો નાસ્તો બનાવો કોક. Good morning.
Good morning.
શું બનાવો?
ઉત્તપમ.
હું
ઉત્તપમ.
ઉત્તપમ. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, દીવાને કર્યું. આ કાલનો હાર નહીં લઈ લઈએ, આજ તો સોમવાર, કાલ રવિવારનો હાર નહીં. તો ફોટાની સાફ સફાઈ નહીં કરીએ, બધું સાફ કરીને જઈએ. તો હાર નહીં લઈ લીધું અને ફોટાની સાફ સફાઈ કરી દીધી છે. હવે જઈએ ઘેર. આવી ગયા છીએ મઢે ઘેર. થઈ ગયું? હમ. ઓ બાપા રે, આવડું મોટું ઉત્તપમ મેં નહીં બાર્યું.
આ તો છેલ્લું એવું નહીં, આ છેલ્લું હોય ને ત્યાં ડુંગળી ને એવું પતી જતું ને ત્યાં આવું રેડી નકા તો આવા બન્યા ગોળ ગોળ જો.
હા, નકા આવડું મોટું મેં નહીં બાર્યું, આવડો મોટો ઢોસો હોય ઉત્તપમ, આવડો આવડો રોટલી જેવડો હોય ને એનો. હા, દાદા ના આયા? જયવીર, એ જયવીર, જી જી લે બાજુ બા બેઠો હેણો નાસ્તો કરવા, દવા આપી દઉં. ઉત્તપમ, ઉત્તપમ, ઉત્તપમ બોલ, બોલજે, બોલ, ઉત્તપમ બોલ, ઉત્તપમ બોલ. હા, ઉત્તપમ બનાવ્યું આજ નવી આઈટમ. તું બોલ ખાલી પેલા ઉત્તપમ બોલ. કમ્પ્લીટ બોલી. લેહાણો નાસ્તો કરવા લેહાણો, પછી દવા આપીને હું જઉં. હો લેહાણો બોલો. મીટિંગ ભાઈ, લેહાણો હેણો નાસ્તો કરી લઈએ. એ પેલા ગાડી નીચે કૂતરું બેસે ને ન બોલાવે, લઈ જાજો. તો નાસ્તો કરવા બેઠો હ ઉત્તપમ બાન બધાય. જયવીરભાઈ ઉપપમ બનાવ્યું, ઉપપમ. હજુ ચાલે હ નાસ્તો. ચલો નાસ્તો કરી લઈએ.
આ કેવું લાગે? પોચું પોચું ને લાગતું.
ખાટું લાગે હ, આવું હોય ખટમીઠું.
ખાટું જ નહીં. સોટી.
સાસનું પેલું એ કરેલું હોય હોમાં.
ટોમેટો લીધે વધારે ખટાશ આવે. જયવીર, ઉત્તપમ ઉત્તપમ.
આના આબુ હા ઓટો ખવડાવવાનું, ઓટો ખાવાનું.
પેલા નાક સાફ કરજો.
હે હે એ મારું છે, મને મારો.
મને મારો છે, મને મારો. એ ખાલી મને ઓ મડી ને એટલે બહુ ખાય નહીં નહીં.
તો બાઈક સાફ કરી દીધું છે એક ને જઈએ હે અમે શેરથા. હમણાં તાર ભાભી થાય કે કાકી થાય? ભાભી એમને ખોરો નહીં ભરવાનું હ સીમંતમાં. હે બાના દવા આલ દીધી.
એ એવું ના પાછા રાજો મેં લીધો કર્યો.
દાદા જઈએ અમે, પૈસા તો આલો. એ તો કરશું.
અરે હેડા એ હેડા બાપા બાપા ગપ ગપ ગપ
આઈએ અમે હો બા. પેટ્રોલ પુરાવાનું પછી અમને હાથમાં આલવાના.
ગપ. હેના હેના તો હેના
વાંધો નહીં, એ તો આપશે દાદા. એક હાલ ને પૈસા થોડા હાથમાં આલવાના.
હેના બાપા બાપા મેના
જયવીર નહીં ઓટો ખવડાવીએ હેણો.
કેવી આવી કેવી આવી.
ચોખન ઘાત થાય ભાઈ હો ને.
આવજો, ટાટા કહી દે.
ટાટા કહી દે, ટાટા.
ટાટા.
જીવા રાજી રાજી હો.
ઈ જનક નહીં ને
હું ના જોવો ને
આગળ ના બિહારો હો નકર આમ ચાવી ચાલવા કોઈ નહીં.
ડરી પર છે આગળ બેહી જાય ને લઈ.
લઈને બે હું.
તો ચલો જઈએ. જનક ના એ ઓટો ખવડાયો, જયવીરભાઈ એ ઓટો ખાધો. હે જય આહા, હું આવું, હેલ્મેટ લઈ લઉં. તો ચલો જઈએ હવે શેઠા. હું આવું હો. હો ને, અરે માં હો ને, ચલો જઈને.
મન કે હેન તો અકન મીકવા પણ મારા મમ્મી મોકલ પછી મોડું થાય
તા મમ્મીને જો. હમ હમ
અને લઈ જાય તો ચાલે.
બરાબર. હાલો નહીં આપી દઉં ને,
હોવ, એ ખાલો 100 રૂપિયા લે.
વાંધો નહીં.
ચાર્જિંગ લેતા આમાં તો ઓછું હોય
હા,
આ ફોનમાં. આ તો ઘેર લઈને આવી બધું,
આમ તો ઘેર ખાઓ.
પણ તો પ્રસંગમાં દેખાવી જોઈએ તું આવી હું એવું. ઘરમાં ન્યા કરતી નહીં.
શાક ખાવું પેલા ઘેરથી લેતી શાક રોટલા સોરી લાઈ આ બધું.
હા, ઘરમાં જ ન્યા કરતી નહીં
ચાલો હેડા, ભૂખ લાગી.
તો દેખાવું પડે. આવ્યું તો એવી ખબર પડે કે બોલાવી હતી ને તે આવી હતી,
તે લઈને તો આવી એટલે ના દેખાવ.
ખાવા આવી હતી એવું.
હેડા ના, મને ભૂખ લાગી મને.
ખાઈ લ્યો, ભૂઈ પડશે. ઉત્તપમ તો ખાઈને આવી હો, ચા ને ઉત્તપમ.
ચલો ક્યાં ખાધો? એક જ ખાધો. કેમ એમને ના બનાવતા એટલે
ચા ચા ચાર ઉત્તપમ નહીં, ચા અને ઉત્તપમ. બટાકાનું શાક, દાળ ભાત, પાપડ, પૂરી. કરવું હતું તો લાઈટ કર.
કોઈ નહીં.
હા,
જઈએ હે તાપ તો જુઓ ભાઈ,
તો બીજે જવાનું સરપ્રાઈઝ.
કઈ જવાનું? આ તાપ માટે કશું સરપ્રાઈઝ નહીં લેવું, નહીં લેવું, નહીં લેવું.
સાચું કહું, સરપ્રાઈઝ સાચું કહું.
સારું.
નહીં જાઉં ને?
ના.
હા, સીધી ઘેર જાય તને.
ના. ના તો નહીં જવું કે તાપ તો જુઓ, મોડો જઈએ શાંતિ 4-5 વાગતામાં.
સરપ્રાઈઝ હે.
તમે ઘરનો સરપ્રાઈઝ આજે તો જો.
ના મોને, નહીં મોનું
ના.
કહેતી નહીં ભાઈ.
સારું,
અરે તાના રહી હપુચી.
કશી વાંધો નહીં.
તો 4:15 થઈ ગયા હ. હવે નીકળ્યા છીએ ઘેર જવા. ઘેર જઈએ હે. આનું મોચમ ઉતરી ગયું હોય, હું તમને ઘેર જઈને કહે, અત્યારે કેવું નહીં, ઘેર જઈને તમને કહું ચમ ઉતરી ગયો મો. ચલો જઈએ ઘેર. તો આવી ગયા છીએ ઘેર. બધું તો મોનીભાઈને કોફી પીવો હ, બાપવાની લાઈ દાદા ઓલે. ના આવત તો અમે મોડો જ. મારો વિચાર શું હતો ખબર? તો કન જમવાનું ને થઈ ગયું, પત્યું જમવાનું, એટલે હું કહું કે જઈએ આપણે કડી મેલડીમાં દર્શન કરતા આવીએ. ઓહો, કહું નવું બાઈક છે ને તે કહું ઓટોય મારતા આવીએ ને દર્શન કરતા આવીએ.
હા, આયરી ના આયરી ફૂલી તાણ મેં ખાઈને થોડી વાર રહીને આ ચોક બેહવા જીધી તેથી આવી, પછી બોલાય, પછી કીધું મેં
જોઈ નથી જે પેલા ઘેર જ હતી.
કીધું કહું સરપ્રાઈઝ કહું હેન તને લઈ જાઉં હું ચોક. તા કે ના તમે નહીં લઈ જાઓ, કે મને તાપ લાગે હ, મને માથું દુખાય હ.
તે તાપમાં હું પેલા બધા વાળા ધોવરાય ના આવી મૂકું એટલે થોડી વાર રહે એટલે મારા મમ્મી આવે એટલે જઈએ.
ચોય નહીં.
આવો.
તા મમ્મીને 4 વાગે આવ્યો.
તો એને આવે એટલે ભેગો થઈને જઈએ.
હવે બા 4 વાગે અમે તોકન જઈએ તો પાછો જણાવીએ.
કરી આખું હતું દીદી.
જતા તો અહીં જતા વાર ના લાગે, તો અહીં કડી જતા વાર ના લાગે.
કોમ કરવું હોય ત્યારે તો.
ઓવ પછી કડી છે કઈ ઘેર નહીં આવવાનું સલંગ, તો અહીં નજીક થાય, તો અહીં ઘેર આવવાનું તો આઘું જ પડે ને. સીધી ઘેર પછી રિહઈ રિહઈ રીહમન રીહમન રહી, નકર દર્શન થઈ જવત મસ્ત. તાણ
પેલા બધો એમ કુટુંબ વાળા બધા ઈવન ઘેર હતી, કોઈ નતું. પેલા પેલી એસી બચારી ગમતી હતી દોરાવા જઈ.
પણ દોરાઈ તો તું ચાંદની આવી હતી, પછી તને તું મેં કીધું ને એટલે કેમ તમે નહીં લઈ જાઓ કે મને માથું દુખાય. પછી પાછું તાર મમ્મીનું આવ્યું.
તે ભાઈ મેં નતું કીધું કે એરી આવે એટલે જઈએ હેડો.
ના ના ના, તાર મમ્મીને 4 વાગે, 4 વાગે ચાંદ જઈને આવીએ.
તો એમ ભેગી થાવ ને નીકળી જવું.
સવારે ભેગી તો થઈ હતી, તારા નસીબમાં નતો દર્શન. તો વાગી જશે 7, જો 10 મિનિટ બાકી હે અને આ બાજુ થઈ છે. શું થાય હે? ઓહો, દાળ મેકી હે, દાળ ભાતનો પ્રોગ્રામ લાગે છે. ને આપણે જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. બા તો બાહુ જોવો હ. હા, ફોટા મારો સાધન જોવો બા કે સાધન. તો ચલો આપણા મઢે જતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો સોમવાર હતો, થોડી વાર બેસીને જઈએ.
આજ બર્થડે હતો, મને ખબર નથી, હું આમ જતો રહ્યો. એ આપણે કેક લેવા જઈએ હે, મઢે જઈને આયા. આ બાજુ જવીરભાઈ રમા. હા હા, તા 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 હે બા, દવા હાલતો જઉં હું, બરોબર? દાળ ભાત ખાય એટલે હો, પછી કેક લઈ આવું. હા, અહીં પાછળ બાના દવાની આપીને જઈએ કેક લેવા. <laughs> બાઈ જમા ચેવી રાજી રાજી થઈ ગઈ હે. હા હા, ચોકલેટ લાવું નહીં ચાલે? મોનીભાઈ કે હા ને પૈસા એમને આપે ને હું કહું કે આવે, હું એમ કહું કે નહીં ઉજવી આ લ્યા. હા, મોડું થશે, નહીં વાર લાગે, જઈને આવું જ છું હું. એકલો 9. એટલે એને રવા દે, રવા દે. તો આવી જશે આ કેક લેવા. કિશોર બે અમે તો આયા છીએ. મોનજી નિસ્મહી લઈ લઈએ, અંદર જઈએ.
भैया, एक ये भी लिया है। 10 का है ना, 50 रुपीज।
हाँ, 10 रुपीज़ है।
હવે લાયા લાયા મોડ મોડ હમણાં હાલશી તને હો. બા આખો પાછો તો થતો જ નહીં. તમે તો ઓટા મારો ને થોડા. હેણો લે હેણો, ખાવાનું થઈ ગયું.
તો આમ બોલીએ ને યાર નહીં હાથ બોલ્યા.
વાગ્યા 7:45.
આજ તો મને શીરો બનાવ.
આ બાજુ શીરો બનાવો માસી,
મૂકી મને કે શીરો બનાવી. મૂકી હું બનાવી બનાવીને આલે.
ભૈરનનો શીરો. પેલો સોજીનો તો આવડે હ, ભૈરનનો શીરો શીખ. શીખો શીખો,
હું બનાવી બનાવીને આલું તો બધા ક્યાં શીખો? હા,
સાચી વાત છે. તૈયાર મળતું હોય ને તો સુધી કોઈ મહેનત કરવાનું પેલું એ થાય નહીં.
કોઈ દાન બનાવે તો કાલે.
હા હા, બરાબર, શીખો શીખો, કોમ આવે મહેમાન આવે તો. તો વાગી ગયા છે 8 અને બાજુ ખાવાનું ચાલે હ. દાળ ભાત ને શીરો ને ભાત વઘાર્યા છે. ના, ભાત નહીં, ખીચડી વઘારેલી. હા, ખીચડી બનાવી વઘારેલી. દાદા લાવો કોઈ બામ તારા બેહું, હું ખાવું જ છે ને. તો ચલો ખાઈ લઈએ આમાં. તો ખાવાનું ને તો થઈ ગયું છે. ચાનું હું તો મણીપુર હોત હોત કરું છું ને આ બાજુ છે એ ઉપર. હા, પાહું નવું આવ્યું હોય નેચે ટેબલ ઉપર હતું.
ઉપર હારું.
ઓમથી ઓમ નો ઓમથી ઓમ. પેલા ઉપર હતું તાન કે તમે વેલા હુઈ જાઓ, કબાટ વાંખીને કમાર વાંખીને પાહુન પાહું ઉપર લઈને આવી. હા, હું બસ સીવવાનું,
તો આમાં તો વાંધો નહીં,
હું સીવવાનું
શીખવું હોય.
અને ચિત્ર ચો બેન દોરવાનું.
હું બેહી દોરે અમે તમે કે નેચર દીવાલ બગડા દીવાલ બગડા, એટલે મેં નહીં,
તમારે કરવું તું, મારું નામ નહીં,
તમારે જ નામ હ.
તમારે કરવું તું હો. હું તો ઘેરાય નતો ને તમે ઉપર લાવ્યું બધું, અને તારે મને ખબર નથી તમે નીચે બધું ગોઠવ્યું હતું. નોમ ખાલી મિતુલભાઈ નું આવે હ, મિતુલભાઈ બોલ બોલ કરે ને એટલે
અમે તમે ક્યાં દીવાલ બગડા અને ખાલી ખોટું એ નેચર ફાવતું નથી.
હોકરું પડે નેચર.
હા,
ઉપર સામાન ઓછો ને એટલે ફાવે.
એટલે જ તો ઉપર
કોક નવું સીવવાની તૈયારી થાય છે. આ બાજુ તો ચાલુ થઈ ગયું છે બર્થડે નું. જો બધો આવી ગયો છે.
સેલિબ્રેશન ચાલુ છે.
<laughs>
પમદારી જઈ નથી આજે પમદારી નહીં, કાલે.
હા,
પૈ પૈ જઈનો પૈ મારો ના જનકનો પછી મારો એવું.
તારું નામ જનક.
ફૂંકમાં જરા ફૂંકમાં
આરસના તો હજુ વાર.
માર.
ફૂંકમાં.
પેલા ગીત તો ગાઓ. Happy birthday to you
થોડા.
Janak Janak.
ધીરે તો મમ્મી કાપશે આગળ.
કાપવા દે, કાપવા દે, તો કાપશે એમ માટે.
ઊંધું તો ચક્કુ પકડ્યું. ઊંધું તો ચક્કુ પકડ્યું.
હા, વાવડી.
એ જયેશ ખબર હે, રોયો તો એના બર્થડે માં પેલા પેલા.
દાદીને ખવડાવી આવજે હો. દાદીને ખવડાવીએ. લે પકડતા કેક પકડો.
મમાને ખવડાવી દે.
હાથ બગડ.
લે ખવડાવો.
હાથ બગડો બોલો.
લે. આ મમાન ખવડાવીએ. મમાન ખવડાવો. મમાન ખવડાય.
અરે તારી,
હાથ બગડો લ્યો.
લે, હાથ બગડતા જ મોખો લે.
આ ચેવું ખવાય ખરું ને ખવડાવાય નહીં?
હાથ બગડો.
હા જનક,
કોથળી પહેર દે.
બધા તો મનથી પડે. પેલા મોજા લઈ આલો ઈ.
પાવ અંતાઈ જાય ખાઈ ખાઈને રતન પાછળ.
ધીરે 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 બધું બગડે.
અરે
હા.
ઉભા રહો, ઉભા રહો, મૂક મૂક.
ઉભો રહો, મની આલા
મને કાપો ના, બધું હરખી રીતે કાપી દો.
મની કાપી આલ ને.
અરે સર, એવું જો પાકી ચાહે કાપી હતી.
લાવો ને, તમને કોઈને કાપતા ઈ આવડે.
તો 10 વાગ્યા ના, હવે બાજુ તો આમાં વાહન ગહ છે.
તો હૈયે જ્યો.
કેક કાપી અમારા છોકરોની.
તાન.
હા, તો ઊંઘવાનું કરીએ. હજુ જયવીરભાઈએ હુઈ ગયા. બા ઊંઘ્યા તા. ગુડ નાઇટ, જય માતાજી. હો હન હા, હવાર વહેલો આવ્યો. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.